સંધાઉ સીમ વિસ્તાર ખાતેથી ખાડો ખોદી સંતાડેલ રૂપિયા છપ્પન હજાર બસો પચાસની કિંમતનો વિદેશી દારૂનો જથ્થો ભચાઉ પોલીસે ઝડપ્યો, આરોપી હાજર ન મળ્યા. ભચાઉ પોલીસે ભચાઉ તાલુકાના મનફરાની સંધાઉ સીમ વિસ્તારમાંથી ખાડો ખોદીને સંતાડી રાખેલા રૂપિયા છપ્પન હજાર બસો પચાસની કિંમતનો વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો છે. આ અંગે ભચાઉ પોલીસ મથકેથી પ્રાપ્ત થતી માહિતી મુજબ police sub inspector K B Tarar તથા surveillance staff Bhachau police station વિસ્તારમાં પેટ્રોલિંગ કરી રહ્યા હતા. તે સમયે ખાનગી રાહે બાતમી હકીકત મળેલ કે ભવાન ખીમા કોલી તથા ગોપાલ ખીમા કોલી, જે બંને રહે સાંતલસરીવાડી વિસ્તાર, મનફરા, તાલુકો ભચાઉવાળાઓએ સાથે મળીને ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો મનફરા ગામથી પૂર્વ બાજુ આવેલ સંધાઉ સીમ વિસ્તારમાં આવેલ પડતર જગ્યામાં ખાડો ખોદીને સંતાડી રાખેલ છે. જે બાતમી હકીકત આધારે પોલીસ ટીમ બાતમી હકીકતવાળી જગ્યાએ જઈ રેડ કરતા McDowell's number one original whisky બ્રાન્ડની સાતસો પચાસ એમએલની રૂપિયા છપ્પન હજાર બસો પચાસ કિંમતની દોઢસો નંગ બોટલો કબજે કરી હતી. રેડ સમયે આરોપીઓ ભવાન ખીમા કોલી તથા ગોપાલ ખીમા કોલી હાજર મળ્યા ન હતા.
ભચાઉ પોલીસે
ગુનો નોંધીને આગળની કાર્યવાહી હાથ ધરી હતી. આ કામગીરી પીઆઈએસજી ખાંભલા તથા પીએસઆઈ કેબી તરા તથા સર્વેલન્સ સ્ટાફ દ્વારા કરવામાં આવી હતી.